રામ રામ ને સીતારામ ડાયરા ને તો ડાયરો બધે મજામાં ને તો સ્વાગત છે તમારું Village Life with Hiralમાં. તો અમારે જો બાપા હે ને આડાવરા થાહીમાં શિવાનસીન બા બે રમે ને હું આકોરા એ જાઉં. કેટલા શિવાનસી કાં જોવે, કાં ભમજે?
રામ રામ સીતારામ ડાયરો બધો મજામાં ના ભાઈ? હવે તો હમણાં તો મેં આ રહ્યો લગભગ ચારક દી ચારે ગો હાવ તડકો પડે, ગરમી પડે તે કંઈ હા ને તો તો એટલો તડકો ને ગરમી પડે હમણાં. એટલે ભવાર લાગે આસો આસો તોય તડકો ને ગરમી બહુ પડે. જોતા પસોડા સોયાબી પાકે ને ગર થઈ ગયો, જોતા કારો મળે થઈ ગયો, એ આ મેનું થઈ ગયું પાકે ને ઢીગલો થઈ ગયો. હવે બિચારાની ઉગે પીડ્યું અડધું થઈ કામ કરે. માંડવીમાં એક બહ બહ ખેતરું પાણીમાં એ હુકાય તો ઉપડે માંડવી એવું. બાકી ડાયરો બધો મોજમાં હોય ને ભાઈ.
આપણા વેડિયા જોઈ મોજમાં જોઈ.
હા,
અડધા દમણી જોતા હોય, અડધા હમણી જોતા હોય, એ કરતા હોય કે દેવભાઈ આવે તો મજા આવે. અમારા જૂના બધા દોસ્તરો જોતા હોય ને.
હા,
એવું છે.
ગરમી ભારે પડે, ગરમી બહુ પડે.
એ બે લીમડા ઝાડા હોય તો વાંધો ને ન બે
ભૂખ કાઢે નાખે. હા જીગલા આ મારો દીકરો આય ટબડા ટબડા
એમાં થોર આવે.
હવે મારો હવાજ હવાજ આવે, મારો હવાજ અહીંયાના હવાજ આવ્યો ભાઈ અમારો સીતા વાર્તા ભાઈ માંડવીઓ બગડી છે તો મેં આવી છે તો હે ભગવાન કે જેઠ મહિના હોય મેં ન લેવતો પરવા જેઠ મહિનામાં પુણ્ય પછી આવવા દીજે, ત્યાં સુધી આવવા દીજે. કે મારે રહેવું કે મીએ આમ કે મેં થોડો મૂકે કોઈ નહીં, કંઈ મોલ ન થાય ને એ તો મેળી આવે કે બધા પાકે ને ઘર થઈ ગયું.
હે થાકે રહ્યા નહીં મેં થા
ભારી વેરી બે પાંચ પંદર વીસ હોય તો મેં ભારી હેરકો થાય ભગવાન દઈ હે એને માવઠા ન કરતો એટલું ના.
પેલા બહુ પડતા ને, પેલા પડતા ને તમે કામ કરતા હતું
હે એ તો માવઠા પડતા માઠા પડતા મરાઈ જતા તો ફરી આવીને આવીને ગેડમાં બીડ ગોટે ગોટે લાંબા થઈ ગયા હતા.
હે વવાર તો ઝીંઝવા ઘેર ઘેર થઈ ગયા નહીં આવતા નકર.
અરે હવે તો ખડું કાઢું કે જરા મેં લીલા લેર બોલે ખડ જ ન થતું, ઘર કોઈ નહીં થતું
એટલું ખડ હે.
એવું નુકસાન થાય સોયાબીનમાં મોતી થાય, પછી કીપામાં થાય, માંડવીમાં થાય, ઘડીકમાં ખેતરો હુકાય નહીં.
ગારા જેમ હે ગારા વાર ઉપાડવામાં આ ફેરવાનું હે.
ગારામાં થોડું ઉપડે બાપી, એકી નો ફલો બહાર નીકળે, બધી બુહાઈ જાય અરે જાય. અરે મારો દીકરો આવ્યો, હવાજ આવ્યો, હવાજ. એ
સીતારામ ડાયરાની તો સ્વાગત છે તમારું Village Life with Hiralમાં. તો અટાણે હે ને શોખ વાગ્યા હે અમે ત્યાં જો કે બપોર પછીથી હે ને તડકો બહુ હોય ને એટલે આ ઝાડવા હે ને તે બેસવાની મજા આવે, તે બધા અમે આ બેઠા હોય. બાનસી વાનસી બેઠો માંડવી ખા પડે આવી હોય દીકરી ને હું બેઠી, મારે માંડવી ખાવાની છે નહીં.
ઓરા ખાવા જો ટાઈમ રહીએ ને તો. ને બાથરૂમનું કામ હાલે, પાણીના ટાંકાનું કામ હાલે, એ બધું કામકાજ હાલે. ને ઝાડવા થોડાક ઉજરવા, થોડાક વાવવા, પણ જે એમાં કંઈક સેટ થઈ જાય ને હરખું બધું બાથરૂમનું કામ હાલે, ટાંકાનું હાલે, પછી ફરતો વંડો થઈ જાય ને એટલે મસ્ત મજાના ઝાડવા વાવી દેવા. એટલે આપણી ઉનાળામાં બેહવા થાય, નકર પરવા તો ઊભા હે નહીં. અમે અવાર ઉનાળામાં રહેવા આવ્યા અમને ખબર છે બહુ તડકો પડે. અમારે ત્યાં દરિયાનો કાંઠો હતો એટલે વાંધો ન આવતો, તડકો કેવો થાય એ ખબર નહોતી, પણ આ આવ્યા પછી ખબર પડી કે બહુ લૂ પડે. ઝાડવા આ થોડાક ઉજરેલ છે, લીમડાને હે, આથી વાંધો નતો આવતો, નકર બેહવા ક્યાં જવું. ને લાઇટ તો ઉનાળામાં તો લગભગ કાપ હોય જ, એટલી મરે રહીએ. ને ઝાડવા થોડાક વવાઈ જાય ને તો હીરો થઈ જાય, બેહવાનું કંઈ ઉપાધિની લાઇટ હોય કે ન હોય આપણી વાંધો ન આવે. ને આ તો વિપુલીમાં આડાવરા થાય ને અમે અહીંયા બેઠ્યું. વરસાદની આગાહીનું કહે હતી જે વાતાવરણમાં થોડોક ફેર બતાવે હાજતા, એ ન આવે તો એટલે થોડે જાય તો સારું, ન કરો માંડવ્યું અમારી એવું બગડી જાહે. આ કોરા વધારે મેં પડ્યો એ સાઈડ પડે એના કરતાં અવાર ડબલ વરસાદ છે. અમુક અમુક માંડવ્યું હળે ગયું છે, આ બિચારા મારે પાડો હે. સોયાબીન આખી બગડે ગઈ ને અડધી ઉગે ગઈ. સોયાબીન વાળાની કીપા વાળાની થોડીક વધારે નુકસાની છે, કેમ કે આખે આખી ઉગે ગઈ ને અડધી હે ને પાકે ગઈ ને એ ફાટે ગઈ. આ વાલોરને કી ફાટે જાય પાકે જાય.